રાપર નગરપાલિકા દ્વારા કેનાલમાં સાફ સફાઈ કરવામાં આવી. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં પીવાના પાણી માટે એકમાત્ર કચ્છની નર્મદા બ્રાન્ચ કેનાલ પર આધાર રાખવો પડે છે. દોઢ મહિનાથી બંધ રહેલ કેનાલમાં પાણી ભરી રાખવામાં આવ્યું હતું, જે સલારીથી નંદાસર સુધીના વિસ્તારમાં રાપર શહેર માટે પાણી અનામત રાખવામાં આવેલું હતું. હવે આજથી આ કચ્છ કેનાલમાં સલીમગઢથી પાણી વહેતા કરવામાં આવ્યું છે, જે હજી 3 દિવસ બાદ નંદાસર આવશે. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની સૂચનાથી રાપર નગરપાલિકા દ્વારા આજથી નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર રવાજી જાડેજાના માર્ગદર્શન હેઠળ કેનાલમાં જેસીબી દ્વારા કેનાલમાં તળમાં રહેલ કાદવ તથા પડતર પાણી સાફ સફાઈ કરવામાં આવી રહ્યું છે, જેથી 2-3 દિવસ પછી આવનારું પાણી ચોખ્ખું રાપર શહેરમાં મળી રહેશે. આ અંગે કેનાલ પર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે એક મુલાકાતમાં જણાવ્યું કે નર્મદા યોજના આધારિત રાપર શહેરની પાણી યોજના છે, જેનું દર 15 દિવસે ટીડીએસ માપવામાં આવે છે અને અદ્યતન મોટર સમપ દ્વારા નંદાસર કેનાલથી હેલીપેડ સમપ તથા નગાસર તળાવમાં ઠાલવી શહેરમાં દર બીજા દિવસે પાણી વિતરણ થાય છે. આમ આગામી દિવસોમાં નગરપાલિકા દ્વારા સ્વચ્છ પાણી વિતરણ થશે એ માટે વિશેષ સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે એવું નગરપાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
કેનાલ આજે ઝીરો લેવલથી ચાલુ થઈ એટલે અહીંયા 3 દિવસ જે આપણે પાણી પહોંચતા થાય ત્યાં સુધી આપણે નંદાસર બ્રિજ છે ત્યાં સુધીની આખી કેનાલની સાફ સફાઈ ચાલુ છે અને આખી સાફ સફાઈ કરી પછી સ્વચ્છ પાણીથી તે ભરવામાં આવશે. તેમજ અહીંયા કને એક અદ્યતન સંપ તૈયાર થઈ રહ્યો છે, તેમાં આખી મશીનરી આવશે અને અહીંયાથી સીધું રાપર આપણે ડબલ્યુટીપીનો ટાંકો અને હેલીપેડ ટાંકામાં પાણી પહોંચાડે છે. પણ નર્મદાનું પાણી સ્ટોર કરીને રાખીએ, જેમાં આપણે અત્યારે દોઢ મહિનો સ્ટોર કરીને રાખ્યો હતો, તેમાં દર 15 દિવસે તેનું ટીડીએસ ચેક કરીને બાદમાં જ ગામમાં પીવા માટે અને વિતરણ માટે આપતા. જે આપણે જોઈ શકો છો કે પાછળ જે મોટરો છે તે મોટી કેપેસિટીવાળી છે, તે એક કલાકમાં લગભગ 3 લાખ લીટર જેટલું પાણી આપણા ટાંકા સુધી પહોંચાડતું હોય છે અને તેમજ ટૂંક સમયમાં અહીંયા સંપનું પણ કામ ચાલુ થઈ જશે, જેમાં પણ પાણી સ્ટોર કરીને બાદમાં આપણા ટાંકા સુધી પહોંચાડવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.